નમસ્કાર, TIMES OF GUJARAT સાથે હું છું મુહિબ વોરા. હવે દિવસ ઢળી રહ્યો છે. પહેલાં બિલખા ગયા, તે બાદ વિસાવદર ગયા અને હવે અમે આવ્યા છે ફરતા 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 ભેસાણની અંદર. સવારે બિલખાની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં કેટલો જોશ હતો, જનતાની વચ્ચે ગોપાલ ઇટાલિયા ઇટાલિયાને લઈ કેટલો ક્રેઝ હતો, તમે લોકોએ જોયું. અને હવે હું આવ્યો છું વિસાવદરની અંદર. વિસાવદરની અંદર મારી સાથે અમુક પાછળ લોકો ઊભેલા છે, ખેડૂતો છે, માફ કરજો, ભેસાણ ભેસાણની અંદર ખેડૂત ઊભેલા છે મારી પાછળ. આ ખેડૂતોના ખાસ કરીને, કારણ કે વિસાવદરની વિધાનસભામાં કહેવાય છે કે તમે ખેડૂતના જો હિતેચ્છી ન હો અને તમે મોટા લોર્ડ કરજણ હો તો એ તમે તમારી કોઈ વેલ્યુ વિસાવદરની આ વિધાનસભામાં નથી રહેતી. ત્યારે ભેસાણના અમુક ખેડૂતો મારી સાથે છે, અમુક જનતા મારી સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે શું છે શું છે માહોલ ચૂંટણીને લઈ અને શું છે ઉત્સાહ. શું નામ તમારું?
યોગેશભાઈ.
ક્યાં છો, ક્યાંના છો યોગેશભાઈ?
ભેસાણથી.
ભેસાણના છો, ખેડૂત છો?
ખેડૂત.
તો શું કહેશો, આ વખતે તો કમોસમી વરસાદ જબરજસ્ત,
જબરજસ્ત કમોસમી વરસાદ થયો છે, પણ સરકારે કઈ આ વાયદા કર્યા છે કે કમોસમી વરસાદ થશે તો ખેડૂતને સહાય આપવામાં આવશે, પણ કોઈ પણ જાતની સહાય આપવામાં નથી આવી. ગયા વર્ષે પણ કમોસમી વરસાદને કારણે પાકમાં નુકસાની ગઈ હતી, પણ સરકાર દ્વારા કોઈ પણ કંઈ પણ આપવામાં આવ નથી આવ્યું.
અતિવૃષ્ટિ થઈ હતી ને ગયા વખતે?
હા, ગયા વર્ષે અતિવૃષ્ટિ થઈ હતી ત્યારે.
હવે સરકારને જ્યારે જવાબ આપવો હોય ત્યારે ચૂંટણીનું ટાણું આવે ને એ જ ટાણું હવે વિસાવદરની અંદર આવ્યું છે. ભેસાણના અને વિસાવદરની જનતા વોટ કરવાની છે ઓગણીસ તારીખે. કયા પક્ષમાં માહોલ લાગી રહ્યો છે?
Only for one and only Gopal Italia.
Gopal Italia. કારણ શું એનું?
કારણ કા બસ એક જ કે આ ભાજપથી હવે ત્રાહિમામ થઈ ગયા છે. ભાજપના તો મોઢા જોવા નથી ગમતા આ વિસ્તારના લોકોને.
ભાજપના મોઢા જોવા નથી ગમતા?
નહીં,
એવું તો શું કરી નાખ્યું એ લોકો?
કામ તો નથી કરતા, પણ કામ થવા નથી દીધા આ વિસ્તારના.
અચ્છા, પોતે કરતા નથી ને થવા નથી,
થવા નથી દીધા. કોઈ પણ પ્રશ્ન આ વિસ્તારનો કામનો લઈને જઈએ તો કામ થવા નથી દીધા, કામ અટકાવેલા છે. થવા તો નથી દીધા પણ કામ અટકાવેલા છે.
કામ અટકાવેલા છે. કોણ છે આનું જવાબદાર? કોણ?
જવાબદાર આખી પાર્ટી છે, ભાજપ પાર્ટી આખી, નીચેથી માંડીને ઉપર સુધી બધા એક જ છે, મા બાપના બધા એક જ મા બાપના છે, નીચેથી માંડીને ઉપર સુધી.
આખી પાર્ટી?
કદાચ અહીંયા જયેશભાઈ આવે કે કોઈ પણ મંત્રી આવે કે કદાચ એની મનની મુરાદ પૂરી થઈ જાય. હજી અમિત શાહને બોલાવી લે, ગોપ મોદી સાહેબને બોલાવી લે, પણ તોય હવે એનું ભેગું નથી થાય એમ.
કોઈ ભેગું નથી થાય એમ?
નહીં, સામાન્ય પ્રશ્ન એને સોલ્વ નથી કર્યા. આ રોડ રસ્તા તો સાઈડમાં રહેવા દો, ગામના સામાન્ય પ્રશ્ન એને સોલ્વ નથી કર્યા.
સામાન્ય પ્રશ્ન પડે ને શું
હા,
તે હવે શું કહેવાય કે ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાનું લાગે છે વર્ચસ્વ?
Full Gopal Italia, one side Gopal Italia ચાલશે.
Full Gopal Italia. અચ્છા, એક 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 જવાબ તો આપો.
ભૂપત ભાયાણી વંડી ઠેકીને ગયા, હર્ષદ રીબડિયા વંડી ઠેકીને ગયા, ગોપાલ જશે?
એ તો એનો નજીકી સ્વાર્થ, ગોપાલભાઈ તો નહીં જાય, એ તો એના નજીકી સ્વાર્થ માટે ગયેલા છે હર્ષદભાઈ ને ભૂપતભાઈ.
નહીં.
એનો પર્સનલ મામલો જે કોઈ હોય, પણ અત્યારે અમારા એનો પ્રશ્ન એ છે કે રોડ, રસ્તા અને આરોગ્ય એ પહેલો પ્રશ્ન છે. ભેસાણ તાલુકો, વિસાવદર અને જુનાગઢ ગ્રામ્ય, બરોબર, એ કોઈ રોડ રસ્તા સારા નથી, ગામડા લેવલના નથી. પ્લસ સાત સાત વર્ષે આ લોકો રોડ એ કોઈ મંજૂર નથી કરતા, પંચવર્ષીય યોજના આવે એમાંય નથી કરતા, અને તાલુકા લેવલે કોઈ ડૉક્ટરની ભરતી કે કોઈ વસ્તુ આરોગ્યમાં ધ્યાન આપતા નથી. પછી પ્લસ આ લોકો છે ને સ્પેશિયલ મતનું જ રાજકારણ કરે છે. અત્યારે આખી ટીમ ગાંધીનગરથી ઉતારેલી છે કેબિનેટ, બરોબર. જે તે સમયે આપણે સર્વે કરવાનું હોય ત્યારે તો કોઈ આવતા નથી કમોસમી વરસાદમાં, બરોબર.
અચ્છા, કમોસમી વરસાદને અતિવૃષ્ટિ.
તઈ તો આ લોકો ફોન નથી ઉપાડતા, નથી કોઈ સર્વે કરવા આવતા. તો અત્યારે આ લોકો એક સીટ માટે આખી કેબિનેટ ઉતારી આપી છે. તમે જોવો છો ને મીડિયા દ્વારા બતાવજો લોકોને કેટલા કેટલા અહીંયા છે. આજે એક બાકી રહી જતા હતા, હર્ષ સંઘવી પણ આવેલા, બરોબર, છેલ્લે બાકી રહી ગયા હતા. તો એને ધ્યાન દેવાનું છે કે આપણે અત્યારે આરોગ્ય, શિક્ષણ, અટાણે પાઠ્યપુસ્તક નથી, સ્કૂલો ચાલુ થઈ ગઈ છે. પ્રફુલ પાનસેરિયા અટાણે આ સીટ ઉપર પ્રસાર કરવા આવેલા થોડાક દિવસ પહેલાં, બરોબર. તો એને એ જવાબદારી એની આવે છે કે આપણે અટાણે શિક્ષણમાં ધ્યાન આપવાનું છે. આવનારો સમય, આવનારું ભવિષ્ય બાળકોનું કઈ રીતે જાય એના માટે. એ તો મહેશ સાવલિયા, ભેસાણ.
હું તમારું નામ શું? ક્યાંના છો? સાવલ ભેસાણના જ છો. એટલે આ બધા જ જે તમે સમસ્યાઓ કીધી, બધી સમસ્યાઓ કીધું, એ સમસ્યાનો ઉપાય હવે હું?
એનો એક જ ઉપાય છે, ગોપાલભાઈ ઇટાલિયા.
ગોપાલ ઇટાલિયા.
અને આવે એટલે ગોપાલ ઇટાલિયા એકે એકસો એક્યાસી કદાચ બીજેપી હોય ને તો એક ગોપાલભાઈ એની માથે ભારી પડે એમ છે.
એકસો એક્યાસીમાંથી એક ભારી.
હા, એક ભારી પડે એમ છે. કદાચ એને સામ દામ દંડ ભેદ જેટલી ખરીદી કરવી એટલી હજી બાકીના ધારાસભ્યોની ખરીદી કરી લે, ગોપાલભાઈ એક જ કાફી છે.
જો ગોપાલ ધારાસભ્ય બનશે તો એની એ ખરીદી કરવાની ટ્રાય તો એની ન થાય, એની કેમ ન થાય?
નહીં, એની ખરીદી નહીં થાય, ન થાય. એ માણસ એ પ્રકારના છે, એકલા આ બધાને ઝુકાવશે. કાયદાકીય શિક્ષણ બધું જાણે છે, કઈ રીતે શું કરવું, કઈ રીતે કામ કરવું. આ લોકોને તો એની ખાલી વોટ બેંક સાચવવાની છે અને કોઈ જાતનું કામ કરવાનું નથી. કામ અને સરકારી અધિકારીઓમાં શું થાય છે, કામ ન કરવાનો પગાર લે છે, કામ કરવાની રિશ્વત લે છે. આ લોકોએ કોઈ દિવસ એ ધ્યાન દોર્યું નથી એ કોઈ અધિકારી ઓફિસોમાં. કઈ એટલે કે થઈ જશે થઈ જશે એમ જ ક્યાં કીધા કરે.
એટલે ટૂંકમાં ગોપાલ ઇટાલિયા આવી વિકલ્પ.
હા, વિકલ્પ છે.
બીજા પણ છે, તેમની સાથે વાત કરીએ. તમારું શું નામ ભાઈ?
મારું નામ મુકેશભાઈ છે, જેઠવા. મારું ગામ વાંદરવડ છે.
વાંદર પર કયો તાલુકો?
અમારા ભેસાણ તાલુકો જ લાગે.
ભેસાણ તાલુકો. ખેડૂત છો?
ખેડૂત છે.
શું કહેશો? આ ભાઈને પણ મેં પૂછ્યું અને તમને પણ પૂછ્યું, કમોસમી વરસાદ થયો, અતિવૃષ્ટિ થઈ, બધુંય થયું, મદદ કરી સરકારે?
મદદ તો નથી વાત, પણ અમારા ગામની અંદર એવડું કૌભાંડ કરેલું છે, તેર કરોડ રૂપિયાનું, તેર કરોડ રૂપિયાનું કૌભાંડ કરેલું છે સહકારીનું.
હા હા, તેર કરોડ રૂપિયાનું એનું કૌભાંડ
ખેડૂત ઉપર એવડો બોજો નાખી દીધો છે કે વીસ વીસ પચીસ પચીસ કરોડ રૂપિયાનો લાખનો નાખી દીધેલો છે.
સહકાર.
જે પંદર પંદર વર્ષથી મરી ગયેલા છે એના નામે પણ અત્યારે ધિરાણ આપેલું છે ટૂંકમાં.
એના નામે ધિરાણ આવે,
એના પંદર વર્ષથી મરી ગયા છે, જેને કોઈ બેંકમાં ખાતું નથી, જો કોઈ બેંકની અંદર આવેલા પણ નથી, એના નામે પણ પંદર પંદર સોળ સોળ લાખ રૂપિયા અત્યારે આવેલા છે. આપણે એમાં માની કે ભૂપતભાઈ ભાયાણી સાત કિલોમીટર જ છેટા છે, છતાંય આ બે વર્ષથી અમારે એ મુદ્દો છે, બે વર્ષથી અમારે ગામની અંદર આવી નથી ગયા. તો અમે કઈ રીતે એને મત આપીએ અત્યારે? કઈ રીતે એની ઉપર ભરોસો અમે એની ઉપર કરીએ?
એને ક્યાં ટિકિટ દીધી?
ટિકિટ દેવાની વાત નથી, પાર્ટીમાં તો છે ને, પાર્ટીમાં હોય તો કઈ હગે, પાર્ટીમાં હોય તો કઈ તો એટલું હગે ને કે ભાઈ મારા ભેસાણ તાલુકાનું વાંદરવડ ગામ છે, એનો આ મુદ્દો છે, એ મુદ્દો એને મૂકવો જોઈએ. સરકાર એની છે, તાલુકા પંચાયત એની છે, જિલ્લા પંચાયત એની છે, ઠેઠ સુધી મોદી સુધી એનું છે, તો આ એટલો પ્રશ્ન ન મૂકી શકે? અમારા ખેડૂતની હાલત અત્યારે શું છે એ વસ્તુ એને સમજવી જોઈએ. દરેક મત માગવો હોય, મત માગવા આવે તો છતાં અમારે બેહીને સાંભળવાનું, એક શબ્દ બોલવાનો નહીં, તો એનો સાંભળવા બોલવાનું કશું નહીં, ખાલી આ મત માગવા આવે તમારે ખાલી બેઠા બેઠા સાંભળવાનું, ચોખા આવીને કહી દઈએ અમને, તમારે ખાલી સાંભળવાનું, સાહેબને સલાહ, સાહેબને કોઈ પ્રશ્ન નહીં કરવાનો.
મત માંગવા આવે તો સાંભળવાનું, બોલવાનું કશું નહીં. મત માંગવા આવે તોય
તો અમે અત્યારે પ્રશ્ન ન કરી તો અમે ક્યાંથી પ્રશ્ન કરવાના હતા?
બિલકુલ જનતાનું કામ હોય છે જનતાના પ્રતિનિધિને પ્રશ્ન પૂછવાનું. અને જ્યારે તમે ચૂંટણી ટાણે આવો ને ત્યારે એવું કહે કે ભાઈ પ્રશ્ન નહીં પૂછવાનો, તો ક્યારે પૂછશે? વાત સાચી.
હા, અત્યારે વાંદરવડની તમે એક પણ મુલાકાત લ્યો તમને ખબર પડે, કોઈ પણ વ્યક્તિ એવું નથી માનતું કે ભાજપ આવે. ગોપાલ કોઈ નહીં, ગોપાલ સિવાય અમારે કોઈ અત્યારે હાલે જ નહીં.
કોઈ વ્યક્તિ એવું નથી.
અને અમે એટલા માટે ભરોસો ગોપાલ ઉપર કરીએ છીએ, ભલે બહારના રહ્યા, પણ એક ચાન્સ અમારે એને દેવો છે, ભલે બે વર્ષ માટે રહીએ, અમે જોઈએ કે કઈ રીતે ગોપાલભાઈ કામચીત કરે છે. બાકી અહીંના તો કોઈ કરવા રાજી જ નથી. પછી કહેવા મારા ગામની અંદર આ સિત્તેરથી પંચોતેર વર્ષ જ્યારે આઝાદ થયો ને થઈ ગયા, બરોબર છે, હજી અત્યાર સુધીની અંદર ત્રણ રોડ નથી બન્યા, ત્રણ રોડ હજી નથી.
ત્રણ રોડ નથી,
અમારે સોડવડી છે, વાંદરવડ, વાંદરવડથી ગોરપરા જવા માટે, પીપળિયા જવા માટેનો રસ્તો પણ નથી. રોડ પછી ઓલો તો વાત હોય, રોડ હજી સુધીમાં બનેલા નથી, તો અમારે કઈ લાઈન લેવાની? એ વસ્તુ જોવી છે ને કે ભેસાણ તાલુકાનું પેલું ગામ સાત કિલોમીટરની અંદર આવેલું છે, આરોગ્ય અહીંયા છે, એના માટે અમારે ભેસાણ આવવું પડતું હોય, એ રોડ નો બનેલા હોય તો અમારે કઈ લાઈન લેવાની? ચોમાસું હોય, બરોબર, વરસાદ એવડો હોય તો અમે એક પણ ગામમાં જઈ શકતા નથી.
એટલે ટૂંકમાં આ બધી જ સમસ્યાઓ છે અત્યારે.
આ અત્યારે ટોટલિંગ સમસ્યા અમારા ગામની અંદર છે. ટૂંકમાં ડૉક્ટરે સારા નથી, પછી ક્યાં વાત છે એમ.
ડૉક્ટર સારું નથી આવડું તાલુકો, આ તાલુકો છે તોય આ તાલુકો છે, અહીંયા હોસ્પિટલ છે પણ ડૉક્ટર નથી સારો એક હાજર.
ડૉક્ટરે હાર
ઓનલી ફોર તમને પેરાસિટામોલ મળે, એ એક દિવસ તાવ આવ્યો, બીજે દિવસ તાવ આવે એટલે તમારે જુનાગઢ જવું પડે,
ભેસાણથી છેક છેટા જુનાગઢ જવું.
જુનાગઢ જવું પડે. આવડી સરકારી હોસ્પિટલ છે ભેસાણ તાલુકાની, પણ ડૉક્ટર ના કાંઈ આરોગ્યમાં છે નહીં.
આ ભેસાણ તાલુકો એ છે કે જ્યાંથી કૃષિ મંત્રી પર પણ આવી ચૂક્યા છે, મુખ્યમંત્રી પણ આવી ચૂક્યા છે, પરંતુ ભેસાણ અને વિસાવદર વચ્ચે જ્યારે તમે ટ્રાવેલ કરો, પબ્લિક ટ્રાન્સપોર્ટમાં ટ્રાવેલ કરો કે પછી તમારી પર્સનલ ગાડી લઈને ટ્રાવેલ કરો, એકવાર કરી જોજો, કમરના પટ્ટા ના લેવા પડે તો નામ ફેરવી નાખજો. તમારું શું નામ?
મારું ભરત રામાણી, ગામ વાંદરવડ.
ક્યાંના છો? વાંદરવડ. આ ભાઈએ કીધું કે જે રીતની સમસ્યાઓ છે વાંદરવડમાં બધી સાચી
એ સહકારીની છે હો, સમસ્યા તો છે.
સમસ્યા છે.
તો નિરાકરણ શું?
નિરાકરણ પાલટો આપણે ગોપાલભાઈને લઈ આવશું.
ગોપાલભાઈને લઈ આવશો તો અને બધું જ નિરાકરણ આવી જશે.
હા, આવે જ ને, કામ તો થાય જ ને.
બીજા પણ લોકો છે મારી સાથે, તેમની સાથે વાત કરીએ. તમારું શું નામ?
પીકે મકવાણા, ગઢડા, આમ આદમી પાર્ટી,
ગરડા, આમ આદમી પાર્ટી. ક્યાં ગરડા? વિસાવદર?
ગઢડા, ભાવનગર.
અચ્છા, ભાવ ઓકે, ભાવનગરથી છે આવ્યા છો.
હાજી,
તો કેમ, શું કહેશો કે આ બધા ખેડૂતો છે, આમ લોકો અહીંયા વિસાવદરના છે, તમે ભાવનગરથી છે પ્રચાર કરવા માટે આવ્યા, તો એવું માનીને ચલાય કે ભાઈ તમે પક્ષના સમનિષ્ઠ કાર્યકર્તા છો. કેવી રીતે ખાતરી પૂરી પાડશો આ બધા આમ જનતાને અને ખેડૂતને કે ભાઈ ગોપાલ ઇટાલિયાને જો કદાચ જીતાડી દે જનતા તો વંડી નહીં ઠેકે?
મેં મારી વાત સાંભળો સાહેબ. આ કિરીટભાઈ પટેલ છે, સ્થાનિક છે અહીંના, અને આ તમામ ખેડૂતોની તમે વેદના સાંભળી અને અમે પંદરથી વીસ ગામડા લીધા છે અને હજી ચાલુ જ છે અમારું ગામ. અને ગોપાલભાઈ ઇટાલિયા ખેડૂતનો દીકરો છે, ખેડૂત પુત્ર છે અને ખેડૂતની વેદના એ દિલથી સાંભળે છે અને લોકોના કામ કરે છે. અહીંયા તલાટી કમ મંત્રી મળવો મુશ્કેલ થઈ જાય છે આ ગામડામાં. અઠવાડિયામાં બે વખત આવે છે. અહીં ચાલીસ કેબિનેટ મંત્રીઓ ગોપાલભાઈ ઇટાલિયાને હરાવવા માટે ઉતરી ગયા છે, સમજી લેજો. એનું કામ એટલું સરસ છે, લોકો ગોપાલભાઈ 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 જ કરે છે. અને અમે જ્યાં ગામડામાં જઈએ છીએ ત્યાં મેં સાંભળ્યું ભાજપના ખેસ પહેરીને પ્રચાર કરવા નથી દેતા ગામડાના ખેડૂતો. એટલી એની વેદના છે, એટલી એની પીડા છે સાહેબ. હા હા, પ્રચાર નથી કરવા દેતા, આટલી લોકોની પીડા થઈ ગઈ છે.
ભાજપનું કેસ પહેરીને પ્રચાર
પછી આ કિરીટભાઈ પટેલ નથી, હવે એમ કહે છે કૌભાંડ, કિરીટભાઈ પટેલ નહીં, કિરીટ કૌભાંડ કહીને બધા બોલાવે છે, સમજી લો.
કૌભાંડ, ઓહો, આટલી બધી નારાજ.
હાજી, એટલી બધી વેદના છે સાહેબ. ધન્યવાદ.
એક એક બીજો પણ તમને તમને સવાલ પૂછું. કોંગ્રેસ નીતિન, અચ્છા ઓકે, તમારું શું નામ?
પ્રમુખ સાહેબ છે.
પરસોત્તમભાઈ રાઠોડ, બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખની જવાબદારી.
ક્યાંના છો પરસોત્તમભાઈ? ઓકે, બોટાદ જિલ્લા પ્રમુખ. શું કહેશો, બોટાદથી છે અહીંયા સુધી આવવું પડ્યું, આ ખેડૂતોની વેદના તમે સાંભળી છે પ્રમુખ સાહેબ, તમે જતા હશો, લોકોની વચ્ચે ફરતા હશો, કયા કયા મુદ્દાઓ છે કે જે આવી રહ્યા છે સામે સામ અને એવું લાગે છે કે આ મુદ્દાઓ પર લાંબા સમયથી કામ જ નથી થયું, કારણ કે અમે પત્રકારની દ્રષ્ટિએ પણ ફરેલા છે. તમને કયા કયા મુદ્દાઓ લાગે છે અને તમારા નેતા જો જીતી જશે તો એને સોલ્વ કરવાના પ્રયત્ન?
છેલ્લા અમારી ટીમ છેલ્લા વીસ દિવસથી ભેસાણ તાલુકાના દરેક ગામની અંદર પ્રવાસ કરી રહ્યા છે. જે ખેડૂતોની વેદના આવે છે, જે ખેડૂતોના પ્રશ્ન આવે છે, એક તો મોટામાં મોટો પ્રશ્ન મંડળીમાં જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, જે સેવા સહકારી મંડળીની અંદર જે ખેડૂતના નામે ખોટા પૈસા ઉપાડીને, જે ખેડૂત એક કોઈ ગુજરી ગયા હોય એમના નામે, જેમના નામે સાત બાર આઠ ના હોય એવા લોકોના ખેડૂતના નામે આ કિરીટ પટેલના માણસો દ્વારા અને એમને મંડળીઓના મંત્રીઓ દ્વારા જે ખેડૂત સાથે જે અત્યાચાર કરવામાં આવેલ છે, એમના જે ખોટા રૂપિયા ઉપાડો લેવામાં આવ્યા છે, એક તો બહુ મોટો મુદ્દો છે. આ મુદ્દાની અંદર વર્ષોથી ચાલતો આવતો હોય ત્યારે કોઈ નેતાને આ કોઈ નેતાએ આ મુદ્દા ઉપર ધ્યાન નહીં આપવામાં આવેલ, પણ જ્યારે ગોપાલભાઈ પાસે આ લોકો ખેડૂતની વેદના લઈને ગયા ખેડૂતો, ત્યારે ગોપાલભાઈ એક જિલ્લા જિલ્લા સેવા સહકારી મંડળીના બધા ખેડૂતો સાથે મળીને એક એમનો મેસેજ અને આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારથી જ ખેડૂતોને વિસાવદર અને ભેસાણ તાલુકા અને જુનાગઢ તાલુકાના ખેડૂતોને ગોપાલભાઈ માટે ખૂબ વિશ્વાસ છે. અને બીજો મુદ્દો, અહીંયા ખેડૂતોને એક તો દરેક વિસાવદર અને ભેસાણ અને ત્યાં દરેક રોડ તાલુકાના એકબીજા ગામ સાથે જોડતા રોડ ઉપર એક વખત તમે ચાલો એટલે તમને વિકાસ ખૂબ દેખાશે. એ વિકાસ એવો છે કે જે ખાડામાં તમે દરેક લોકો આજે મંત્રી, સંત્રી, જંત્રી જે દરેક ગાંધીનગરથી ઉતરીને આવ્યા છે તેમને અમે ખાલી પૂછવા માગીએ છીએ કે દરેક દરેક વખતે એવું ના હોય કે અમે જઈએ ને તમે જીતી જાય, પણ આ વિસાવદર અને ભેસાણની જનતા અને ખેડૂતોએ ખૂબ એટલા એટલા એમને માન સન્માન ગોપાલભાઈને જે માન સન્માન આપે છે તે જોઈને અમને પણ એવું ખૂબ આનંદ થાય છે અને દરેક કાર્યકર્તામાં ખૂબ ઉત્સાહ છે અને દરેક ખેડૂતોને એક જ વાત છે કે આ વખતે એક વખત ગોપાલભાઈને લાવવા છે. અને ગોપ એટલી તો અપેક્ષા આજે ગુજરાતના દરેક દરેક સિટીની અંદરથી અને દરેક તાલુકાના દરેક ગુજરાતના દરેક ખેડૂતોને, યુવાનોને એક આશા બંધાણી છે. એવી આશા બંધાણી છે કે આ એક મરદનો દીકરો છે જે વિધાનસભાની અંદર જશે તો આ દરેક લોકો માટે કામ કરશે. આજથી એવું ચાલુ થઈ ગયું છે અને દરેક લોકોના મનમાં એવો વિશ્વાસ પેદા કર્યો છે જે ગોપાલભાઈ ગોપાલભાઈ પોતાની કામની રાજથી રાજનીતિથી આગળ આવે છે. એ દરેક જોઈને દરેક યુવાનો, ખેડૂતોને ખૂબ આનંદ થાય છે. એવું અમને આ વિસ્તારની અંદર ફરતા ફરતા અમને એવું લાગે છે ગોપાલભાઈ ખૂબ મોટી લીડથી વિજેતા બનશે.
કોંગ્રેસ પાર્ટીએ પણ ઉમેદવાર ઉતાર્યો છે, એ કાંઈક અસર કરશે કે નહીં?
કોંગ્રેસ તો ખરેખર કોંગ્રેસના લોકોને આ પરિણામ જોઈને ખૂબ જ દુઃખ લાગશે. જે શક્તિસિંહ બાપુએ જે તે સમયે ઉમેદવાર નહીં ઉતારવાની વાત જ્યારે ગઈ પેટા ચૂંટણીની અંદર પાંચ વિધાનસભા જે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે એવું નક્કી થયેલું હતું કે જ્યાં કોંગ્રેસની સીટ જીત્યા હોય તે કોંગ્રેસ અને જ્યાં આમ આદમી પાર્ટીની સીટ જીત્યા હોય ત્યાં આમ આદમી પાર્ટી, આ એક નક્કી થયેલું હતું. પણ આજે તમે દરેક ભેસાણ કે જુનાગઢ અને વિસાવદરના તાલુકામાં એક પણ જગ્યાએ કોંગ્રેસનું કોઈ નામો નિશાન નથી. આ જ લોકો એક સાથે મળીને આજે અમને એવું લાગે છે કે ભાજપ અને કોંગ્રેસ અહીંયા વિસાવદરમાં એક સાથે લડતા હોય એવું અમને લાગી રહ્યું છે.
બોટાદના તમે છો તો એક છેલ્લો સવાલ પૂછી લઉં, ઉમેશ મકવાણા કેમ પ્રચારમાં નથી દેખાઈ રહ્યા?
ઉમેશ મકવાણા જે આવશે થોડા દિવસની અંદર, અમારા કોળી સમાજના દરેક આગેવાનો સાથે ઉમેશભાઈ મકવાણાની ખૂબ મોટી મિટિંગ થવાની છે. એટલે દરેક લોકો અમે આજે અમે વિસાવદર અને ભેસાણ તાલુકાની અંદર ખૂબ ઉમેશભાઈ પણ આવશે.
તો જે રીતે તમે જોયું કે આમ જનતામાં, અચ્છા, તમારું શું
ભેસાણ ગામ, ભેસાણ, બાઘાભાઈ ડોબરિયા.
હું નામ તમારું? બાઘાભાઈ ડોબરિયા, ખેડૂત છો?
ખેડૂત, પ્યોર ખેતી કરવા વાળો, પ્યોર ખેતી કરવા વાળો
હા હા, પ્યોર ખેતી કરવા વાળા. એટલે તો શું લાગે છે પછી ખેડૂ, કારણ કે દરેક ચૂંટણીની દિશા ખેડૂત જ મારા મતે નક્કી કરતો.
ખેડૂત જ હોય.
ખેતી પ્રધાન આપણો દેશ છે. શું લાગે છે કોણ આવશે વિસાવદરની અંદર?
ગોપાલ ઇટાલિયા, કારણ એ લડાઈ ઉમેદવાર છે એટલે.
કારણ એનું લડાયક ઉમેદવાર છે એટલે
હા, ભાજપ વાળા તો કંઈ ધ્યાન દેતા નથી. અહીંયા માંડવી યાર્ડમાં ખરીદી તો કોથળા ઠપકારવાના પાંચ રૂપિયા લીધા અને વેપારીની માંડવી સંભાળી લીધી, ખેડૂત પાસે દસ હજાર રૂપિયા લીધા.
દસ હજાર રૂપિયા લઈ કેમ આવું?
તો
પણ
આવું તો કેમ કેમ ખબર પડે? એ ભાજપની એટલી નીતિ ખરાબ.
આ કમોસમી વરસાદ આવ્યો, અતિવૃષ્ટિ આવી,
કોઈ જાતની કોઈ જાતની સહાય ન આપી, ક્યાંય સર્વે કરવાનું આવ્યા. બે વાર કમોસમી વરસાદ થયો, પાથરા તણાઈ ગયા ખેડૂતના. તો ભાજપ વાળા એસી રૂમમાં હોતા હતા અને ખેડૂતની પથારી ભરતી હતી.
પાથળા તણાઈ ગયા, પાથળા તણાઈ ગયા કાતે એસી રૂમમાં હોતા હતા ભારતીય જનતા
હા, ભારતીય જનતા પેલા કોંગ્રેસ વાળા હોતા હતા, હવે ભાજપ વાળા હોવે છે.
એટલે કોંગ્રેસના, હવે ભાજપ.
હા, ભાજપ વાળા એ બે એક માનના છે. કોંગ્રેસને વિરોધ કરવો જોઈએ કે ખેડૂત? અહીંયા ખાતર બે વર્ષથી રવિ પાકમાં કે ચોમાસુ પાકમાં ખાતર જડતું નથી, તો એ કોંગ્રેસ વાળાની ફરજ નથી વિરોધ કરવાનો? તો ખેડૂતને ખાતર કેમ જડતું? આ ચૂંટણી આવી એટલે રાતો રાત ગાડી આવી તો ત્યાં ઉપરથી ભગવાન મોકલી દીધી.
ભૂપત ભાયાણી
એ તો ગદ્દાર છે સાહેબ, અમારા ભેસાણ તાલુકાનો ગદ્દાર માણસ છે.
ગદ્દાર માણા ગયા
હા, ગદ્દાર માણસ છે. એ ગ્રામ પંચાયતમાં સરપંચમાં નો છૂટે સાહેબ, ગેરંટી આપી દઉં. કોઈને શરત મારે તો આવી જાય પચાસ પચાસ હજાર રૂપિયાના.
એટલે ટિકિટ ના આપી.
હા, એટલે ટિકિટ નો આપી. પણ આ ઈ છે, આ એકવાર હારી ગયા છે કિરીટ પટેલ, હારી ગયા છે એકવાર, આટલે હારી જશે, આટલે પચાસ હજાર મતથી હારશે.
કિરીટ પટેલ હારી ગયા પચાસ હજાર મતે,
હા, હારશે. એક પણ ખેડૂત મત નહીં દે. અને જેટલી કેબિનેટ અહીંયા ઉતારી હોય એટલી ઉતારી દે.
એક પણ ખેડૂત મત નહીં.
મત કેબિનેટ પાસે છે કે ખેડૂત પાસે છે?
હા બિલકુલ ખેડૂત ભાઈ સો ટકા.
હા, અહીંયા મને આવીને કે હું તમને આમ કરીને કેમ કરીને હું કંઈ મત નથી દેવાનો. બધા બધા ખેડૂત છે ને બહુ હોશિયાર છે.
પણ ભારતીય જનતા પાર્ટી વાળા છેલ્લા છેલ્લા સુધી ગામડાઓમાં આવે છે અને પછી
અરે ગમે ઘેરે ઘેરે જાય તો ભેગું થાય એમ એનું, તોય ભેગું નથી થાય એમ.
તોય નથી ભેગું થાય.
કારણ કે માણાએ મન બનાવી લીધું ખેડૂએ, કારણ કે ખેડૂતની પથારી ભરી ગઈ છે સર.
અચ્છા, ગોપાલ ઇટાલિયા હાલો આપણે,
જો ચૂંટણી હોય ને એટલે પરસોત્તમ રૂપાલે એકવાર કીધું હતું, તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ચૂંટણી હતી ને ખાતરનો ભાવ નહીં વધે. ચૂંટણી વહી ગઈ ને એટલે બરાબર અઢીસો રૂપિયા ઠેલીએ ચડાવી દીધા. માંડવીના પંચાણું રૂપિયા ચડાવ્યા, એમપીમાં ચડાવ્યા ઠેલીએ અઢીસો રૂપિયા, એટલે માંડવીના પંચાણું રૂપિયા ચડાવ્યા, એમ મણના ખાતરને પંચાણું રૂપિયા ચડાવી દીધા. તો મને ફાયદો ક્યાં ગણે? દવા પંદરસો રૂપિયા લીટર ચડતી હતી, અહીંયા પાંચ હજાર લીટર કરી નાખી.
એટલે ટૂંકમાં મરો જ છે.
મરો છે ખેડૂતનો બધો, કે ચારે વાવથી મરો છે. અમારે તો ભગવાન બચાવે અમને.
હવે વિકલ્પ શું આનો?
વિકલ્પ કાંઈ નહીં, ગોપાલ ઇટાલિયાને લઈ આવવાનો છે. એ લડાઈ કોઈ ઉમેદવાર છે અને વિરોધ કરી શકશે ખાસ.
એ વિરોધ કરી શકશે, લાવી શકશે ખેડૂત માટે ફાયદા ફાયદા લાવી શકશે?
હા, આ તો કોઈ બોલતા નથી. હા, સો ટકા ફાયદો અને ફરશે નહીં, વંડીએ નહીં ટકે, એ ગેરંટી.
વંડી નહીં ઠેકે નહીં હોય સો ટકા.
હા, એ ગેરંટી, કોઈ સો ટકા.
એટલે શું કહેવાય કે ટૂંકમાં જીત પાકી ગોપાલ ઇટાલિયાની.
જીત પાકી, એકસો એકસો ને એક ટકા.
તમામ તમે હાલો આપણે માની લઈએ કે તમે તમામ ખેડૂતો વતી બોલો છો, તો તમામ ખેડૂતો એવું માને
હા, તમામ તમામ તમે તો ગામડે ગામડે જાઓ તો ખબર હોય ને, મિટિંગ નથી કરવા દેતા. અહીંયા અમારા ઘર જ ગામ છે ને, ભાજપ વાળાને ગરવાય નથી દીધા.
ત્યાં કરવા ના દીધા.
હા, ત્યાં બધા ખેડૂત પાસે દસ દસ રૂપિયા લીધા છે, કોથળા ઠપ કરવાને પાંચ રૂપિયા લે યાર્ડમાં.
આ બધો જ ગુસ્સો આનો છે.
હા, બધાય ઘૂસવાનો છે.
આ ટૂંકમાં ખેડૂત ચૂંટણી આવે ત્યારે જવાબ દે.
હા, તઈ જવાબ દે ને. અત્યારે જો એને મત જોતા તો ઘેરે ઘેરે આવે છે, તો જે પાથરા ત્રણ હતા તઈ કેમ કોઈ ન આવ્યા? તઈ કેમ એસી રૂમમાં હોતા હતા?
તો જે રીતે તમે જોયું કે આમ જનતા, આમ ખેડૂત મારી સાથે હતા. જી, કંઈ કહેવા માંગશો છેલ્લા?
કહેવાનું તો એટલું છે કે આપણા જુનાગઢ જિલ્લાના સાંસદ રાજેશભાઈ ચુડાસમા, જયેશભાઈ રાદડિયા જે જેતપુરના ધારાસભ્ય છે, અમે એને દિલથી બિરદાવી છીએ, માણસ રેડી છે, એમાં એમ કોઈ નો ડાઉટ. પણ અમારું કહેવાનું એટલું થાય કે જે વ્યક્તિને કે અમારી ગામની સીમની અંદર કલાક કલાક ઊભું રહેવું પડે છે, એને ઊભું રહેવું પડશે. શા કારણે ઊભું રહેવું પડે છે? ગામની અંદર કેમ નથી આવી શકતા? ગામના પ્રશ્ન કેમ હલ કરી નથી શકતા? એનું કાંઈક રીઝન તો હોવું જોઈએ ને. એક કલાક સુધી અમારા ગામની સીમની અંદર વાટ જોવે કે ગામના કી આવો ત્યારે અમે અંદર જઈએ, અને છતાં આવતા અમને તો એવું જ કહેવામાં આવ્યું તો સાહેબ આવે છે, તમારે પ્રશ્ન નહીં કંઈ કરવાના, એ બોલે એ તમારે સાંભળવાનું. તો અત્યારે અમે ન બોલી શકીએ તો અમે કેદી બોલવાના હતા?
એટલે ટૂંકમાં સપ્લિમેન્ટરી આખી સભા રાખી
બસ સપને સભા. જોકે અમારા ગામની અંદર મિટિંગ થઈ જ નથી, આવ્યા જ નથી, આવ્યા જ નથી. બરોબર છે. વાંદરવડની એક જ વસ્તુ છે કે ગોપાલ ગોપાલ એટલે ગોપાલ. આનું પરિણામ કદાચ ગમે એ આવે, કદાચ એ જીતી જાય, બરોબર, કિરીટભાઈ જીતી જાય, તો એ વસ્તુ નથી એમ.
ઝીરો ટકે વ્યાજ ત્રણ વર્ષ નાખ્યું નથી કેન્દ્ર સરકારે.
હા, ઝીરો ટકા વ્યાજની વાત હાલે છે, બરોબર છે. ખેડૂતને દેણું માફ કરી દેવાની વાત હાલે છે. એ વસ્તુ અત્યાર સુધીમાં કોઈ પણ બાબતથી એ વસ્તુ થઈ જ નથી ટૂંકમાં, નથી, બરોબર છે.
બિલકુલ નથી.
તો એમાં ક્યાં, હા, ક્યાં વાત જ રહી એમાં પછી એમ એમાં કઈ કારણે અમે અમે એવો વિચાર કરી કે અમે મત આપી ટૂંકમાં એમ. હાલો મને તમે કહો.
એટલે ટૂંકમાં હવે અઢી વર્ષ માટે ગોપાલને
અઢી અમારે બસ એ જ જોવું છે, અઢી વર્ષ માટે ગોપાલભાઈને બેહાડવા છે, બરોબર છે. હવે જો ગોપાલભાઈ કામ નહીં કરે તો અમે એને કહી દઉં.
હા,
અમારે ભેસાણ વિસાવદર તાલુકો એની જનતા ખૂબ સમજે છે કેવા કેવા માણસને કેવી રીતે બેહાડવા, બરોબર. અમારી હારેથી કોઈ પણ ગદ્દારી કરશે, અમે ભૂપતભાઈને ફેંકી દીધા છે અને હર્ષદભાઈને ફેંકી દીધેલા છે, તો એ વિચારવાનું એને છે, અમારે વિચારવાનું નથી.
જો સર, ઓમાં કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકાર એમ કહે છે ખેડૂતને ઝીરો ટકે વ્યાજ આપે, ધિરાણ આપે, બરાબર છે. તો કેન્દ્ર સરકારે ત્રણ વર્ષથી વ્યાજ નથી નાખ્યું ઝીરો ટકા, તો ત્રણ વર્ષથી કેમ નથી નાખ્યું છે? તો ભાજપના નેતા કોઈ એમ કેમ નથી કહેતા અત્યાર સુધી ભાઈ ખેડૂતને તમે ત્રણ ટકા વ્યાજ બાકી થઈ નાખી દો બે વર્ષનું, બરાબર છે. તો એ તો કોઈ મુદ્દો ચૂંટણીમાં કહેતા નથી, મત માગવા નીકળ્યા છે,
મુદ્દો કોઈ ચૂંટણીમાં ઉઠાવતા
કોઈ ઉઠાવતું નથી. કોણે કોણ બોલ્યું સર? કયો ખેડૂતનો મુદ્દો બોલ્યો કોઈ? તો સિંચાઈનું પાણી અહીંયા કણે લાઈન નીચે લાઈન નથી હાલે એમ, બરાબર. તો તમે પંદર વર્ષથી સિંચાઈનું પાણીની લાઈન નાખી સૌની યોજનાની,
ભાઈ, એ એરિયા એરિયા એવું કહે છે કે ભાઈ ચોવીસ કલાક વીજળી આપી.
ક્યાં ચોવીસ કલાક? આઠ કલાકમાં દસ ઝટકા મારે સર. હાલો તમારે ભેગા વાળીએ, આ દસ ઝટકા મારે છે.
અચ્છા, આઠ કલાકમાં દસ.
ચાલુ કરીને જઈને કેરાભાઈ પૂગી તો ભાઈ.
કેરા પાસે પૂકી દે પાણી, લાઈટ કપાઈ જાય છે, તો ક્યાં ચોવીસ કલાક વીજળી આવી?
એટલે એમના દાવા છે.
દાવા તો છૂટા છે એના, એ તો બધું કહે છે અમે આ દેવું ને તે દેવું. એ ક્યાં ખેડૂતને એટલી યોજના હાલે, મને એક યોજના બતાવો ખેડૂતની ક્યાં યોજના હાલે છે? મારે જોઈ છે, હું ખેડૂત છું ને, હાથ બાર લઈએ વાલો.
એક એક કે યોજના
એક કોઈ યોજના નથી, કાગળ ઉપર છે બધી. ટ્રેક્ટરની સબસિડી દસ વર્ષ નથી આવતી. ટ્રેક્ટર આપણે લઈને એટલે એની સબસિડી પિસ્તાલીસ હજાર રૂપિયા આપતા હવે કંઈક થોડીક વધારી છે, એ પછી પાંચ પાંચ વર્ષથી નથી આવી કોઈને, પાંચ પાંચ વર્ષથી નથી આવી.
દસ પાંચ પાંચ વર્ષ થયા કોઈને.
જીએસટી એની માથે કેટલું નાખ્યું છે? ના, ટ્રેક્ટર માથે અઢાર ટકા જીએસટી છે. ખેડૂત માથે ક્યાં જીએસટી હોય? એ બરદ ગણાય ગાડું અમારું.
તો જે રીતે તમે જોયું કે આ આમ જનતાને આમ ખેડૂતોના મુદ્દાઓ છે. તમામ પત્રકારો એવું માની રહ્યા છે કે વિસાવદરની જેમ આ ભાઈએ કહ્યું કે વિસાવદરની જનતાને ખબર છે કે કોને ક્યારે કઈ જગ્યાએ બેસાડવો અને કોને ક્યારે કઈ જગ્યાએ ઉતારી દેવો. પત્રકારો પણ આ વાતની સાક્ષી આપી રહ્યા છે કે વિસાવદરની ચૂંટણીના ભૂતોના ભવિષ્ય ગુજરાતમાં આટલી રસપ્રદ ચૂંટણી ક્યારેય નથી જોવા મળી. હું પણ લગભગ અનેકો ગામડા ફર્યો, મારો પણ આંકલન કંઈક ને કંઈક આવું જ છે કે જે રીતના ખેડૂતોનો આક્રોશ દેખાઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટીને લઈને. કમોસમી વરસાદ આવ્યો, અતિવૃષ્ટિ આવી, ત્યારે ભારતીય જનતા પાર્ટીની નિષ્ક્રિયતા ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ચૂંથી રહી છે અને ખેડૂતો હાલ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો સપોર્ટ કરતા નથી જોવા મળી રહ્યા. ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે ચોક્કસથી આ ભણકારા છે કાંઈક અજુગતું થવાના. બીજી તરફ ગોપાલ ઇટાલિયાનું સંપૂર્ણપણે સમર્થન ખેડૂતો દ્વારા જોવા મળી રહ્યું છે. આ ભાઈએ જેમ કહ્યું કે અઢી વર્ષ છે, કાંઈ વાંધો નહીં, અઢી વર્ષમાં જો ગોપાલ ઇટાલિયા કામ નહીં કરે તો એને પણ ઉતારીને એને પણ
તો એને મેં રજા આપી દેવું, એને રજા આપી દેવું, નહીં કામ કરે તો.
એને પણ ઉતારીને સાઈડમાં મૂકી દેશું, એને એને પણ રજા આપી દેશું. સમજુ ઠરેલ અને શાંત દિમાગની આ જનતા છે વિસાવદર અને ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યની. ખાસ કરીને જૂનાગઢ ગ્રામ્ય, ભેસાણ અને વિસાવદર, આમાં ખેડૂત, મેં જેમ તમે પહેલાં પણ કહ્યું કે તમે ખેડૂતલક્ષી વાતો નથી કરતા, તમે ખેડૂતના નથી થતા, તો પછી તમે ગમે તેવા લોડ કરજણ હો, તમારી વેલ્યુ જીરો જીરો પર આંકવામાં આવે છે વિસાવદર અને ભેસાણની અંદર. ત્યારે ખેડૂતો જ અહીંયા નિર્ણય કરતા હોય છે અને આ ખેતી પ્રધાન દેશનું આ ખેતી પ્રધાન તાલુકો છે અને આ ખેતી પ્રધાન તાલુકાની અંદર ખેડૂતો નિર્ણય કરતા હોય છે કે કોણ તેમના આ વિધાનસભા બેઠકનો સરતાજ બની ગાંધીનગરની વિધાનસભામાં જઈ તેમનો અવાજ બનશે. ત્યારે ઓગણીસ તારીખે ચૂંટણી છે અને ત્રેવીસ તારીખે પરિણામ છે. અત્યારે જોવાનું છે કે કયા નેતાને ખેડૂતો કબે બેસાડીને વિધાનસભા સુધી મોકલવાનું કામ કરતા રહે છે. આ દિવસ ઢળી ગયો છે, આખા દિવસ પલે પલની અપડેટ તમારા સુધી પહોંચાડી. દરેક ગામડે ફર્યા, દરેક લોકોને મળ્યા, જનતા સાથે મળ્યા, નેતા સાથે મળ્યા, તમામ લોકો સાથે મુલાકાત કરી જાણવાનો પ્રયત્ન કર્યો કે આખરે વિસાવદર અને ભેસાણની ચૂંટણી કઈ દિશા અને કઈ તરફ જઈ રહી છે. આમ જ પલે પલની અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે Mohib Vora, Times of Gujarat, Visavadar, Bhesan.